વડોદરા શહેરના છાણીના ગાંધી ફળિયા ખાતે જય ભોલે ભજન મંડળ અને ગાંધી ફળિયા દ્વારા બ્લડ કેમ્પ અને રાહત દરે ચોપડા વિતરણનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના છાણી ગામ ખાતે ગાંધી ફળિયામાં જય ભોલે ભજન મંડળ અને ગાંધી ફળિયાના સંયુક્ત ઉપક્રમે આજરોજ એક ભવ્ય રક્તદાન કેમ્પ અને નિઃશુલ્ક ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જય ભોલે ભજન મંડળ, કે જે હંમેશા આધ્યાત્મિક અને સામાજિક કાર્યોમાં સક્રિય રહ્યું છે, તેણે ગાંધી ફળિયાના સહયોગથી આ ઉમદા પહેલને સફળ બનાવી છે. રક્તદાન કેમ્પને સ્થાનિક લોકોનો જબરદસ્ત પ્રતિસાદ મળ્યો. મોટી સંખ્યામાં છાણી વિસ્તારના નાગરિકો આગળ આવીને રક્તદાન મહાદાનનું સમજ સાર્થક કર્યું, કે જે અનેક જરૂરિયાતમંદ લોકોના જીવનને બચાવવામાં મદદરૂપ સાબિત થશે. આ કેમ્પમાં યુવાઓથી લઈને મહિલાઓ સહિત વડીલો સુધી તમામ લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ મહામૂલ્ય રક્તનું દાન કરીને માનવતા મહેકાવી હતી, કે જે આપણા સમાજમાં માનવતા અને મદદ કરવાની ભાવના આજે પણ જીવંત છે. આ સાથે જ આ કાર્યક્રમમાં નિઃશુલ્ક ચોપડા વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગરીબ અને જરૂરિયાતમંદ બાળકો માટે આ એક અત્યંત લાભદાયી પહેલ હતી. મોટી સંખ્યામાં બાળકોએ ચોપડાનો લાભ લીધો, કે જે તેમને તેમનું શિક્ષણ ચાલુ રાખવા અને ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધવામાં મદદ કરશે. જય ભોલે ભજન મંડળ અને ગાંધી ફળિયા દ્વારા કરવામાં આવેલી આ પહેલ ખરેખર પ્રેરણાદાયક છે. તેમણે માત્ર રક્તદાન કરીને અને ચોપડાનું વિતરણ કરીને જ મદદ નથી કરી, પરંતુ સમાજમાં એક સકારાત્મક સંદેશ પણ ફેલાવ્યો છે. ત્યારે કાર્યક્રમમાં છાણી વિસ્તારના યુવા અગ્રણી નિશિત અમીન ખાસ હાજરી આપી હતી અને યુવાઓનો ઉત્સાહ વધાર્યો હતો. Mahendra Solanki, DP news, Vadodara.
આજરોજ છાણી ગામ ખાતે જય ભોલે ભજન મંડળ તથા ગાંધી ફળિયા યુવક મંડળ દ્વારા સુંદર મજાના સેવાકીય કાર્યોનું એક શુભારંભ કરવામાં આવ્યું છે, જેમાં કે બ્લડ ડોનેશન કેમ્પ છે અને રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ છેલ્લા 11 વર્ષથી એ લોકો આવી સેવા આપે છે. તે બદલ હું જય ભોલે ભજન મંડળ અને ગાંધી ફળિયા યુવક મંડળને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજરોજ સવારથી જે બ્લડ કેમ્પ અહીંયા રાખવામાં આવે છે તેમાં 125 ઉપરાંત લોકોએ રક્તદાતાઓએ ભાગ લીધો છે અને એ સબ રક્તદાતાઓનો હું આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. અમે છેલ્લા 11 વર્ષથી રાહત દર ચોપડાનું વિતરણ કરીએ છીએ ગાંધી ફળિયા યુવક મંડળ અને જય ભોલે ભજન મંડળ દ્વારા. અને અમારું ભજન મંડળ છેલ્લા 22 વર્ષથી અમે ભજન કરીએ અને સેવાયિક કામો કરીએ છીએ, ધાર્મિક કામોમાં પણ અમે હેલ્પ કરીએ છીએ. એ જ રીતે આ વખતે 125થી વધારે બ્લડ ડોનેટનું પહેલું વર્ષ છે તો પણ સાથ સરકાર સારો મળ્યો છે. અને અમારા ભજન મંડળની અંદર જે દાતાશ્રીઓ છે એમનો પણ અમે ખૂબ ખૂબ અભિનંદન માને છે. અને આ જ રીતે અમે ભગવાન અમને આવીને આવી આશ્રય કૃપા આપે અને આવા નવા અમે પ્રસંગ કરતા રહીએ. ઋષિત ગાંધી.